તો વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠા જિલ્લામાં બીજા ક્રમની અને સૌથી મોટી ગણાતી દિયોદર ગ્રામ પંચાયત હવે વિકાસના માર્ગે મજબૂતીથી આગળ વધી રહી છે. દિયોદર ગ્રામ પંચાયત કચેરી ખાતે ગુરુવારે યોજાયેલી સામાન્ય સભામાં મહિલા સરપંચ કિરણકુમારી ગિરિરાજસિંહ વાઘેલાએ ગ્રામ સભ્યોની ઉપસ્થિતિમાં રહી અને સભામાં વિકાસ કામોની વિગતવાર માહિતી રજૂ કરવામાં આવી. ત્યારે પીવાના પાણી માટે ત્રણ પોઈન્ટ એંસી લાખની ફેઝ ટુ પાઇપલાઇન, નવીન ગ્રામ પંચાયત ઘર માટે ચાલીસ લાખની મંજૂરી, ગટર વ્યવસ્થામાં સુધારા માટે પિસ્તાલીસ લાખના ડિજલેટિંગ મશીનની મંજૂરી અને આ સહિત કુલ લાખો રૂપિયાના વિકાસ કાર્યો માટે ગ્રાન્ટ ફાળવવામાં આવી. ઉપરાંત શહેરને પ્લાસ્ટિક મુક્ત રાખવા માટે પાંચ લાખના કન્ટેનરો અને આપત્તિ નિવારણ માટે ફાયર ફાઇટર મળવાની પણ જાહેરાત કરવામાં આવી છે. ત્યારે સભામાં ગ્રામ પંચાયતના સભ્યો તેમજ સ્થાનિક લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને વિકાસ કામો માટે સરપંચની કામગીરીની સરાહના કરવામાં આવી.
હા, ખૂબ આનંદની વાત છે. આજે દિયોદર ગ્રામ પંચાયત ખાતે સરપંચશ્રીના અધ્યક્ષસ્થાને મિટિંગ મળી હતી. અમે સૌ ગ્રામ પંચાયતના સદસ્યશ્રીઓ, ડેપ્યુટી સરપંચશ્રી, તલાટીશ્રી અને ગામ રહીશો આજે ઉપસ્થિત રહ્યા. કહેતા આનંદ થાય છે કે દિયોદરને આખા વિધાનસભામાંથી દિયોદરની પસંદગી કરીને દિયોદરને નવી પંચાયત ઘર મંજૂર કરવામાં આવ્યું છે, એટલે લોકોમાં હર્ષની લાગણી છે. સાથે સાથે દિયોદરને સરકારી કોલેજ મળી છે, તો અહીંના લોકો સારી રીતે ભણી શકે એનો સરકારે ધ્યાન રાખીને દિયોદરમાં સરકાર કોલેજની જાહેરાત કરી છે. સાથે સાથે પમ્પિંગ સ્ટેશન, ડ્રેનેજની વિકટ સમસ્યા ઘડી ઘડી ઉત્પન્ન થતી હતી, વારંવાર રજૂઆત.
मैं गवर्नमेंट का और सेंट्रल का और अपने केंद्र सरकार का धन्यवाद बोलना चाहूँगी कि उन्होंने इतने टाइम बाद हमारे दियोदर ग्राम पंचायत की रजूआत को मान के हम लोगों के लिए ये फोर सेकेंड फेज़ में पानी की पाइपलाइन, जिसका काफ़ी बड़ा काम है, उसको क्लैरिफाई किया। और लोगों से यही अपील करूँगी कि जितना हो सके प्लास्टिक का कम यूज़ करिए, ताकि अपना दियोदर सुंदर और स्वच्छ।